નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું આપણે લાવા બ્લેઝ ડ્યુઓ, જે નવો ફોન લોન્ચ થઈ ગયો છે ઇન્ડિયામાં આજે જ. તો વાત કરીએ આ ફોનમાં તમને ડિસ્પ્લે કઈ રીતની મળી રહી છે, તો three D curved AMOLED display મળી રહી છે. સાથે સાથે તમને એકસો વીસ હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે. અને વાત કરવામાં આવે આ ફોનમાં પ્રોસેસરની, તો તમને MediaTek Dimensity seven zero two five processor મળી રહ્યું છે. એન્ડ્રોઈડ ફોર્ટીન મળી રહી છે, પરંતુ તમે એન્ડ્રોઈડ ફિફ્ટીન સુધી તેને અપડેટ કરી શકો છો. કેમેરાની વાત કરવામાં આવે તો ચોસઠ મેગાપિક્સલનો સોની સેન્સર કેમેરો બેકમાં મળી રહ્યો છે અને ટુ મેગાપિક્સલનો પણ કેમેરો બેકમાં મળી રહ્યો છે. સોળ મેગાપિક્સલનો તમને ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે. ચોસઠ મેગાપિક્સલ કેમેરામાં, એટલે કે બેક કેમેરામાં તમે ફોર કે વિડીયો રેકોર્ડિંગ પણ કરી શકો છો અને બંને કેમેરામાં તમને ફ્લેશ લાઇટ પણ મળી રહી છે. પ્રીમિયમ મેટ ફિનિશ ડિઝાઇન મળી રહી છે. અને તમને સ્ટોરેજની વાત કરીએ તો છ જીબી એકસો અઠ્યાવીસ જીબી અને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી એમ બે વેરિયન્ટમાં સ્ટોરેજ મળી રહ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે ફોનના કલરની, તો તમને સેલેસ્ટિયલ બ્લુ અને આર્કટિક વ્હાઇટ એમ બે કલરમાં ફોન અવેલેબલ છે. વાત કરવામાં આવે ફોનની ડિઝાઇનની, તો ડિઝાઇન વાઇઝ અને લુક વાઇઝ આ ફોન બહુ જ સારો લાગી રહ્યો છે. સાથે સાથે આની ફોટો ક્વોલિટી પણ સારું છે અને જો તમે ગેમ રમવા માટે પણ ખરીદતા હો તો પણ આ ફોન ખરીદી શકો છો. તમને ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર મળી રહ્યું છે, એટલે કે તમને ડિસ્પ્લેની અંદર જ ફિંગરપ્રિન્ટ સેન્સર મળી જશે. બેટરીના વાત કરવામાં આવે તો તમને પાંચ હજાર એમએએચની બેટરી અને તેત્રીસ વોટનું ફાસ્ટ ચાર્જર આ ફોનમાં મળી રહ્યું છે. એટલે કે અને આ ફોનના બજેટની વાત કરવામાં આવે તો પંદરથી વીસ હજારની વચ્ચે તમને આ ફોન મળી જશે. એટલે કે ફર્સ્ટ સેલ વીસ ડિસેમ્બરે શરૂ થઈ રહ્યો છે. જો તમે એ વખતે બેંક ઓફરનો લાભ લઈને ફોન ખરીદો છો તો તમને અઢાર હજારનો ફોન પંદર હજારમાં અને સત્તર હજારનો ફોન તમને ચૌદ હજાર આસપાસ પડી શકે છે. અને આ ફોન તમે એમેઝોન અથવા લાવાની સાઇટ ઉપરથી ખરીદી શકો છો, પરંતુ એમેઝોનમાં તમે આમાં બે હજાર સુધીની બેંક ઓફરનો લાભ લઈ શકો છો. અને આ બજેટમાં જોવા જઈએ તો આ લાવા એક સારો એવો ફોન લોન્ચ કર્યો છે કે જેમાં તમને ફાઇવજી પણ મળી રહ્યું છે, ચોસઠ મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે, સાથે સાથે અમોલેડ ડિસ્પ્લે મળી રહી છે, જે બહુ સરસ સારી વાત છે. અને થ્રીડી કર્વડ છે, એટલે કે આ ફોન તમને જોવાની પણ બહુ સારું લાગશે અને લુક વાઇઝ પણ આ ફોન બહુ સારો લાગી રહ્યો છે. તો જો તમે લાવાનો ફોન ખરીદવા ઈચ્છતા હો અથવા તો પંદરથી વીસ હજારના બજેટમાં કોઈ ફોન લેવા ઈચ્છતા હો તો તમે લાવા બ્લેઝ ડ્યુઓ જરૂરથી ખરીદી શકો છો. આ ફોન તમે એમેઝોન અથવા લાવાની સાઇટ ઉપરથી ખરીદી શકો છો અને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પણ આપી છે. જો તમે ઈચ્છતા હો તો તેના ઉપરથી પણ આ ફોન ખરીદી શકો છો. તો મિત્રો, તમે કમેન્ટ કરીને એ જણાવો કે તમને આ બજેટમાં કેવો ફોન લાગ્યો અને જો તમે આ ફોન ખરીદવા ઈચ્છતા હો તો જરૂરથી ખરીદો. આનો ફર્સ્ટ સેલ વીસ ડિસેમ્બરે બાર વાગે શરૂ થઈ રહ્યો છે, તો ત્યાં આ ફોન તમે એમેઝોન અથવા લાવાની સાઇટ ઉપરથી ખરીદી શકો છો. આજના વિડીયોમાં અંત સુધી મારી સાથે જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ અને તમને આ ઇન્ફોર્મેશન કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો. સાથે સાથે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.